આ તો મારા હાડુના હમાસા લેવા જાઉં. બેસતાના દાડા મારા હાડું ખુશ થઈ જા કે હા તો મારા હાડું મારા હમાસા લેવા આવ્યો. અને મફળીઓ બફળીઓ વાવી હોય તો લેતા આવું. ગામમાં જવું તો ખરો પેલા. એટલે રાજભા, ઓહો, નવા વર્ષના રોમ રોમ.
હા, તું શું ઉપડ્યા છો? રોમ રોમ.
શું હેડા તમે?
ગોમમાં જતો હું તો.
અને લે હેડો તાણ, મારા હાઠું નીકળે, આપણે હમાસા લેવા જવું છે તે તઈ આવતા હોય.
સમ સમ શું થયું વળી ઈવન?
હવે યુવાને આપણે રોમ રોમ કરતા આવીએ નવા વાળા યાર.
એવું કરવું છે?
તાણ
નવરા બેઠા અમે શું કરશું? તમે હડો.
હાલે હડો, બેસી જજો તાણ.
હેડતા પગ દુખવું ના કરતી બેસી જવા દેજો મને.
હલો હડો, લે હડો, જતા આવીએ, યુવાનો રોમ રોમ કરતા આવીએ, બરોબર? રાજભા, આપણે કાળુભાન લઈ જઈએ જો ઘેર હોય ને તો, નકર પછી કહે કે યુવાન હાટું નીકળે જાય, એકલા એકલા જોઈ છે ને, અમે તો લઈએ નહીં જતા.
હા બોલો વિજુભા. ના વાત હાચી છે.
આ કાળ મોઢું જોતો ખરા
દાડા દીવો ઊંઝો બેઠા
કેવો પડ્યો છે. અને મારા વર્ષા શિખર લુગડો શીખ નહીં શિખર, આખી જિંદગી મજૂરી કરી કરીને થાશો, મારા વર્ષો બેસતાવાના દાડે હરખો લુગડો પહેરતો નહીં.
જગાડો ખરા.
કાળુબા, એ કાળુબા, કાળુબા,
એટલે કોણ છે લે? લે વિજુભા, રાજભા બે આવો, પધારો ભાઈ,
અલે હું શું
હા
હો?
પધારો પધારો, બેહો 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 વિજુભા.
અલે શેમ આવા શેમ બે કર્યા છે
લે વિજુભા, શું આવા વેવ કર્યા છે કયો?
તાણે? આ તમારે તો લુગડો ઠેકોણું એ નહીં જો.
વિજુભા, હારું બપોરે મફોડે ઠેસર આવ્યું તો મફોડ્યો ઘટાઈને થાચીને આવીને ઊંઘ્યો છું કયો.
અલ્યા હું તો વળી તાને કીધું કાળુભાઈ ફરવા લઈ જઉં આજ તો.
લે શું ફરવા જવું છે?
અલે મારે હાટું નહીં
યાર તાર આઢું નહીં?
તાણે
એટલે વાત તો સાચી વિજુભા, પણ આ હું તો આવો મેલો ગોણ છું, નાહ્યો નહીં.
તે પતા તો નાતા જ નહીં તને સસા તારે મેં સેવા.
હા વિજુભા મારી આબરૂ કાઢવા બેઠા છે. વિજુભા, એક વાત કહું તો તાર તૈયાર નહીં ના એટલે છે મન કીધું.
હા બોલો. અલ્યા અમે તો રોજ નહીં જ છીએ. મારો બેટો પચાસ હજાર રૂપિયા પગાર પાડે છે તો એ હરખો લુગડો પહેરતો નહીં, નહીં નાતો કે નહીં લુગડો પહેરતો.
એટલે
તહેવારના દાડા તો કોઈક સારું પહેરવું પડે કે નહીં? હા કાળુબા, તહેવારના દાડા યાર હરખા રહો તમે.
હા યા યા તો મફળિયો આમ ઘટાઈ છે કે તે મફળિયો ઘટાઈને થાચો તો ઊંઝો તો હોય.
હા, આ આ રાજભા જોજો સેવા તૈયાર થઈને રોજ દારૂ પીતા, આ તો જોજો સેવા મસ્ત ઘૂઘરા જેવા તૈયાર થઈને ફરે.
રાજભા, આવા આવા વિજુભાઈ જોઈ પકડી લાવે આબરૂ કાઢે એવું મારા ઘેર આવીને મારી આબરૂ કાઢે આ માણસ તો.
હા બોલો. હારો આબરૂ ના કાઢે યાર, માણસ હારો છે યાર,
એટલે આવો માણસ સારો.
એટલે જે સાહેબ હાસુ કીધું કે યાર
કમ્પ્લીટ માણસ છે યાર, આગેવાન જેવો યાર.
એટલે પણ આવો લઈને ના આવે તારા ઘેર માર તો.
તાણ તમારે આબુ હોય તો આવો, ના આબુ હોય તો કોઈ નહીં યાર.
તઈ જજો ભાઈ, નેકળજો ભાઈ, બે જણા નેકળો, પાણી નહીં પાવ, સા નહીં પાવ.
તાણ
ઉઠો, અલે ઉઠો ભાઈ, હેડો હેડો
અલે પણ
ના આબુ હોય તો કોઈ નહીં.
નેકળો નેકળો, લે બે જણા નેકળો.
મારા ઓછા હરખી રીતના નાતું એ નહીં.
ના તોય નહીં મારો વર્ષો.
તારે આવતા ના લે દાવા સિવાય ઘેર તમે જતા રહો.
હા, એક તો બેસતું વર બગાડ્યું મારું. હું વળી કીધું કે ના ઈવન લઈ જઈએ હંગાતી, તે મારા હાથું નીકળ મફળે બફળે ખાતા છું. મારો ઓછો નાતોય નહીં, કોઈ નહીં નહીં. અત્યારે વહેલા વહેલા દાડો બગાડ્યો આજે. ઓના કરતા તો ના આવ્યો તો સારું નહીં રાજભા? આપણે હવે એને લઈ જ નહીં જવું કદી હવે.
વાત સાચી છે. લઈ જ નહીં જવાનું, આપણે બે જણા જઈએ, એવું હતો.
હવ લ્યો હડો. ના ના, પેલા પંકુબા આવશે પાછા.
ઓય રે આવશી એમ
ઓ ઈવન બોલાવા ઓ તો હવે શું મહેમાન ગતિએ નહીં લઈ જવો.
તો બોલાવો જ નહીં કશામાં હો.
હવ હા ના, મારા બેટો આબરૂ કાઢી. અલે મારું બેટું પંકુબા તો બાઈક લઈને તો હોય બેઠા છે. આપણે તમે હાલ ગામમાં ઉગતા હતા તો.
ખેતરમાં જતા હતા.
અલે
કેમ આમ કરો બીજું બતાવી?
બસ. અલે શું છે પંકુબા? અલે તમે બાર મહિના શિખર બસ ધંધો ધંધો શિખર શું કરો તમે યાર? આ બેતાળના દાડે ચાલુ કરીને બેસી ગયા છો દુકાન યાર.
આવું પછી આ તો તહેવાર રાખવી પડે કે
અલે એ તો ઘરાક ને ઘરાક હવે તમે લ્યો હટો, આપણે મારા હાથુની ફરવા જવાનું છે.
ક્યાં જવું છે?
મારા હાથું નહીં હો.
એવું છે એમ?
તાર તો નતું કીધું યાર, કાલ રાતે જ કીધું તું.
હાર હેડો કરીએ હેડો.
હા તો લે હડો, તઈ હટજો. એ તો કોક ભાઈ બેસે, હડો.
છોકરા બોલાવો બોલે કાનો.
હા, બોલે દઈએ.
હા એ તો બોલે જાવ. હેડો હેડજો તમે. હેડો પંકુબા. ના ચનુભા હેડો.
હેડો હેડો તો એ પોકે નહીં.
મારે હાથું નીકળ બેસી દો. બાઈકમાં પેલું પાછળ ખાલી જ છે.
શિયા હાડું, શિયા હાડું કે
હા બેસી દો તે તાર.
ચાલો લે
અલ્યા હોય ત્યાં હેડો જ કરે, બેસી દો.
હેડો બે નહીં, મારા કોમ
મફળ્યો કઈ પાછા આવીએ. અરે બેસી દો કે યાર.
અરે હેડો કહું છું.
અરે બેસી દો.
એ તો
વાળા પેટ્રોલ વાળા વસો વર્ષ છે તો
હાથ હાથ જુઓ, હાથ જુઓ, હાથ હાથ હાથ
હા વસો વર્ષ લાઈન ઊભું કરી દો તો ખબર નહીં પડતી.
એ આ સાઈડ પડી શાંતિથી
હાથ.
હા ભાઈ વસો વર્ષ ઉતરી જશે.
નીકળો.
ખોટું એક તો મને કી આવું છું અને મારા બધું ઉતરી ગયા. આ તો શિખર ગામમાં તમારા માણસો સેવા છે, કોઈ હગાન ઘેરે જવા તૈયાર નહીં. ખરેખર ત્રાસ છે હો અમારા ગામમાં.
વાત સાચી છે બીજું
કોઈ નવરાત નહીં, મજૂરી આડા ઊંધા જ નહીં આવતા.
આપણે બે જણા નવરા છીએ.
મારું શું મારા હાથું નહીં તો આ જો છે રાજુભા, આ સેવું કેટલું પોણી વેસે જોજો.
હા ઘણું પાણી હારું વરસાદ.
મારું બેટું મારા હાથું ઈવાન તો મજા આવી ગઈ હો.
હા હા
કેટલું પાણી, આ હા હા, કેવું એસી જેવો પવન આવે છે.
હા
આ હા હા, કેવી મજા આવતી અમારા હાથું ઈવાન તો નહીં. સારું જબરજસ્ત છે, મજા આવી જાય એવું છે.
વરસાદ હારું આપણે તો બિલકુલ બરોબર, તમારા આધુને તો ઘણો લાગે.
આ મારા હાથું ઘર આવી ગયું હો.
આઈ
ઓહો આટલે મેલજો બાઈક આપડે.
હવે આટલા તો સરખા મૂકી કરો.
પાર્કિંગ કરી દઈએ.
હા આટલે મેલજો હો. મારા હાથું ઘર આવી ગયું.
હા, નથી હેડો.
મસ્ત છે ભોજન. બાપા પાંચ રૂપિયા આલજો,
આ એટલે બકા, હું તને જેટલી વખત તને કીધું કે ઘરમાં પડી છે ખા, તાર પાંચ રૂપિયા કરવા છે, તાર ખાવા નહીં ઘરમાં લાવતો હું, પણ જેટલી વસ્તુ લાવીને પડી છે તાર પૈસા કરવા છે.
પાંચ રૂપિયા આલો ને. મારે ટેટો લાવો, ટેટો
અરે મેકી છે હાલ યાર, તું હા આ પ્લે કરે કે નહીં? કંટાળી ગયો તારથી, હું ત્રાસી ગયો છું હવે તો.
ટેટો લાવો, ટેટો.
હા જા, ઘરમાં પડી જે વસ્તુ એ ખા. તારે પૈસા જોઈતા તો હું પાછા હમણાં પૈસા આલું છું. હા હા, મને અત્યારે સુધી હું તારથી કંટાળી જાઉં તો હું કરું નહીં તો સમજણ પડતી નહીં કોઈ. તું હજી જતો રહેજે, તું મને કંટાળી ગયો છું, તું હજી જા.
મારા બાપા એક તો ગોડ છે, પાંચ રૂપિયા હાલતો નહીં વાપરવા કે તહેવારના દાડે એક તો લોહી પીવે છે ડોલો, એક તો પાંચ રૂપિયા હાલતો નહીં. એ મારો માલો આવ્યો, માલો આવ્યો, માલા માલા માલો માલો આવ્યો, માલો આવ્યો.
અલે હા ઓ બાપા, અરે રે, અલ્યા મહી નાખો, અલ્યા મહી નાખો મને.
માલા તું ઘણા દાડે આવ્યો ને
અલ્યા ઘણા દાડે આવ્યો, પણ તું તો મને આવી રીતના તો મહી નાખ્યો.
માલા? પાંચ રૂપિયા હાલકી.
અને પાંચ રૂપિયા તો આલું છું, એ તો હમણાં હેડું એટલે આલું.
મારા બાપા એક તો પાંચ રૂપિયા નહીં હાલતો.
હા પણ હું આલું છું, તું શાંતિ રાખ.
અરે આ ભણો તારે, આ ભણો
આમાં ભણો છે યાર તાને, આ મહેમાન છે આપણા.
અને માલા કોણ નથી, આ કોણ લઈને આવ્યો તું? આવા મહેમાન
ઓહો, એ તો એ પૈસા આલছি તને.
પૈસા છે મને? કેટલા છે?
ઓહો હેડ છે ને એટલે હો હો રૂપિયા આલছি તને.
લેટ તને હાલ છે.
સો રૂપિયા છે.
તાને
તમારા બાપાનો પાંચ રૂપિયા નહીં હાલતો.
તાર બાપુ શું તને?
એ તો મરી ગયો, મરી ગયો, મરી ગયા, મરી ગયા, હાલ મરી ગયો.
હા અલ્યા ના મરી જો. અલ્યા તું હું યાર ગપ્પા મારે છે.
જો આ મરી ગયા તો મારા બાપા
અલ્યા હાડુ, એ હાડુ, અલ્યા હાડુ,
બીજું આડો
મરી ગયા, એ તો મરી ગયા.
તે બેસો મને જોવા દો. તે બે તે બેસો મને જોવા દો પેલા. ના ના, હું આ ગોડાની વાતો ના માનું યાર.
બાપા જોઈ લે, જોઈ લેજો.
હાડુ, એ હાડુ, અલ્યા મને લાગે આ ગોડો હાસુ બોલતો લાગે છે.
એ મરી ગયા.
અલ્યા તારી સોનો રે બેટા, સોનો રે, સોનો રે, મારો હાડુ રે.
બાબા
બીજું આડો રે,
બાબા
લે આડો રે. લે બીજું ભાઈ, ઓય બીજું ભાઈ, હેલો હેલો, શું છે બધું?
મારું બેટું, આ તો મારા હાથું બોલતો
શું છે બધું? બેટા, એ બેટા, તારો છે? હે
અલ્યા તારી હલવાના હતો, મારા હાડુ તો જાગ્યા છે.
મહેમાન, પધારો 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 પધારો.
અલ્યા તારે હાડુ, અલ્યા બેસતા દાડા તાન બોલો, આમાં તો રોવડાયો ને.
છે આવો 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 આવો. બેટા, હું તારે? બેટા, હું તારે?
માલો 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 એમ કરે, માલો માલો કે તાર મારું મરી જા.
અલ્યા હાડુ આ શું કે ખબર છે?
આ માલો એમ કરે, માલો એમ કરે,
અલ્યા પણ તારા બાપા તો શાંતિથી ખાઈ પીને ઊંઝા છે શાંતિથી, હું મરી જાવ આવી વાતો કરે ગમો, આવી વાતો કરે છે.
માલો માલો એમ કે ઓલ પિયાલો, ઓલ પિયાલો એમ કે ઓલ પિયાલો.
અલ્યા હાડુ,
ઓ હોમી તો સો રૂપિયા, પચાસ રૂપિયા, પાંચ રૂપિયા ના લે એટલે તું બધો એવું કહે એમ ને?
મારી મારી વાત સાંભળો.
હા
હું આવતો હતો ને મને હું કે ખબર છે કે મારા બાપો તો મરી જાય કે, અને હું તો તમને ઉઠાડે.
હા બેટા, પેલો ખાટલો રાખી, મહેમાન આ ઘેર. આ માર માર આ આલે બકા, પણ આ કાકી તું ખાટલો તો રાડ પેલા આલસ્યું તો પાંચ
મને પાંચ રૂપિયા હાલવા પડ્યું ખાટલાનું.
મારો બેટો.
રૂપિયા તો આ તારા ભણ્યા.
લો ટરો હોય કે ટરો આઈ ગયા તો તારવાના દાડા.
અલ્યા એવું ના કહેવાય, ટળો બેહો એમ કહેવાય. તાર તો શીખર સારું મગજ આવશે.
માં માં પાંચ રૂપિયા નહીં આલે.
પાંચ રૂપિયા નહીં આલે પછી કે પાંચ પાંચ રૂપિયા કરીને મરી જાય શું છે?
રોજ આવું ને આવું લોહી પીવે છે મારું. બોલો મારે શું કરવાનું?
અરે હાટું ખરેખર તમે
લાજે પાંચ રૂપિયા આજે.
કંટાળી ગયો છું.
ઓને કોક દવા કરાવો ખરેખર.
અલે હા કાકા ભાઈ,
આ તો છે ને, આ તો યાર, આ તો અમારી આબરૂના ધજાગરા કરી નાખ્યા આવો નહીં
એના કરતા મારે પેલું નેનું રહ્યું ને, એ નેનું સારું.
તાણ. આ તો ખરેખર વાત સાચી છે.
એ કોઈ દાડો કદી એ કોઈ બોલ જ નહીં કે માગાય નહીં. આના મોટો છે ને એટલો ખોટો છે.
માલા પાંચ રૂપિયા.
આ બેટા મહાપા ના મંગોય,
અલ્યા મારો છો,
તો ઓમ્પા ઓમ્પા ભણો યાર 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 પાંચ રૂપિયા
મહેમાન છે તો એ તો બધા મહેમાન છે યાર. વિધવા અમે એડ્રેસ આલ દે
અલ્યા ઓને એક બાજુ
રૂપિયા. માલા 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 માલા
એ હાડું તમે બેજો.
માલા માલા માલા
બે બે એક બાજુ. અરે બે તું બે જાવ શાંતિથી, બે જા.
એ હાડું
માલા માલા
તાણે એક તો મારો બેટો ખરેખર ખરેખર
એ હાડું બેહો, હાડું તમે બેહો. એને થોડું મગજનું થોડું ડાઉન છે, એવું કરતા આપણે એના જેવું ના થવાય.
અરે ભાઈ બે કે હાથ
હદ કરી નાખી
તમે સમજો.
પાંચ
મને,
બે કે એક બાજુ
રૂપિયા
ના તમે શાંતિ
હદ કરી નાખી.
તું બેસ્યો હોય
શું છે કયો બીજું?
રાખો, બેહો બેટા, ચા પાણી બનાવો.
ઓય બેવું ઓય ઓય બેવું.
બસ બેહો, હવે ચા પાણી બનાવો.
તું બે તું બે હોય શાંતિ.
એ તું નેતો બે, તાર મહાને બધા નીકળ્યું ખાટલામાં બે હતા.
ના ના, એ તો હો બેઠો. બે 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 બેટા.
હા તો બે તારો
બેહવા દે, બેહવા દે.
બીજું બોલો, તબિયત પાણી રેડી છે કહો?
માહો નહીં આ પાછા.
બસ રેડી જ છે, પણ આ છોકરા જ મને તો હટકી નાખી છે, કંટાળી ગયો, ત્રાસી ગયો.
ખરેખર આજે છે ને એ ચડાઈ નો છે યાર હો. ખરેખર આ ભણીએ
આ ઘણી વાર શાંતિ ઊંઘ્યો તો કે મરી ગયા મારા બાપા. આવું ના આવું વાતો કરે, મારે કરવાનું એના કરતા મારે પેલું જાણો છોકરું સારું, એ શાંતિથી મજા કરે છે.
તો યાર વાત સાચી છે. તે એમ કરું એને પાણી બોણી પાવો યાર મહેમાનો.
બેટા આપણે પાણી પાણી પાજે
બેટા સુરજ, પાણી લાવજે, પાણી બોણી પાવો કે યાર.
પા મહેમાન આવ્યા.
મહાન તો રોમ રોમ કરતા નહીં તો તો હા તાણ
છોકરું રોમ રોમ કદાચ ના કરે પણ પાણી પાય.
હા કમ્પ્લીટ છે.
લેડો બેટા, પાણી લેતા હેડો.
અમારા ને
બેટા મમ્મા બેહો. શું છે ભણવાનું વેકેશન પડ્યું ખાલ બેટા? ઓ એમ. આ તારા ભાઈને કોક સમજાવતો હોય તો.
એ તો ગોડો હ, એ તો હું સમજાવ.
અરે ગોડો છે પણ, એ તો ગોડો છે પણ અમન ગોડા કરે છે. આ તારા બાપાને કી મરી ગયો લ્યો, હવે એવું કહેવાય? એ તું સીધો બે કી યાર.
મારા ભાઈબંધ બનાવ યાર, મારા ભાઈબંધ.
આ તારો માહો નહીં, તારા માં દીવું જતું અને
ભાઈ નહીં બનાવવા. હા હાઠું લો હડો તાન.
આ પેલો દારૂ છે ને, દારૂ.
કાપાઈ નાખો.
હવે અમે ખરા ને રજા લઈએ.
ચા પાણી કરવાની બે ના,
હું તારો તારો બા દારૂ
પીધું તો ખરું યાર.
ચા પાણી તો આવો.
અરે પીધું નહીં યાર, આ બધું આવી ગયું કે હવે ખરું ને અમારે પાછું યાર હજી બીજે પાછું ભેગું થવા જવું પડે કે યાર. આ તો મને કીધું લાવો મારે બેસતા ના ખરું ને આટલું રોમ રોમ કરી આવો એટલે.
અને હવે એક બીજી વાત કજો, અરે મોટા છોકરાની વાતોમાં કોઈ દાડો રહેતા નહીં.
ના ના બરોબર.
અને તે બધા જો ને એટલે હું એને તો પછી હમણાં રહો કાઢું છું ઘરમાં.
હા એ પછી તમે શાંતિથી એને સમજાવજો હો. એ હા લો આવજો તાર.
એ હા હા,
આવજો તાર મહેમાન.
માલા, એ માલા, એ પાંચ રૂપિયા લાગી લે,
તું બે એ મહાન જવા દે, તું બે હેઠો મહાન જવા દે,
અલ્યા ઉભો રાખ, શાંતિ રાખ,
પાંચ રૂપિયા લાગી. તું કે તું કે સો રૂપિયા આલું, સો રૂપિયા આલું કરતો કીધું.
બીજું હાલજે યાર, મને હાલજે યાર.
શાંતિ રાખ. અલે પકડ,
મહેમાન તારે તારે કહેતા
તું મહાન જવા દે.
લોહી પીજો.
સો રૂપિયા આલું, તારે કહેતા સો રૂપિયા લાવ.
એ તો હાલે હાલે હાલે.
મહેમાન પૈસા લે લે, દારૂડિયા પૈસા
બેટા તું કર
એ હેડ હોયથી ને એક ખા બધો પાઈ નાખે તારો માહો નહીં, હેડ હોયથી.
લે, દારૂડિયા. માલા દારૂડિયા પેલું આ દારૂ
હવે કોઈ પણ મહેમાન આવે ને, તારા મહા આવે કે મામા આવે ગમે ત્યાં આવે ને, કોઈ દાડો તારા બહાર નહીં નીકળવાનું. આ કારણ કે એ આબરૂ કાઢી નાખી, આબરૂ તો આબરૂ મને જોરદાર છેતરી નાખ્યો યાર.
તો તમે પાંચ રૂપિયા લે, તમે પાંચ રૂપિયા ના લે.
તો તો ને એવું આમ ધબડી નાખું, આમ આમ ખાવાનું બરોબર.
તે પોચ રૂપિયા ના લે મને.
પાંચ રૂપિયા નહીં, તારે હું જોઈએ? તારે પાંચ રૂપિયા જોઈએ છે?
તે જેના પૈસા લે પેલા પોચ રૂપિયા ના લે મને.
તારે પાંચ રૂપિયા જોઈએ છે? પાંચ રૂપિયા જોઈએ તારે?
પોચ રૂપિયા ના લે. પેલા મારે સો રૂપિયા લે મને.
તારે પાંચ રૂપિયા, પાંચ રૂપિયા જોઈએ છે?
જો મારે સો રૂપિયા લે, મારા મારે સો રૂપિયા લે મને.
પાંચ રૂપિયા જોઈએ તે માવ તો હાલે તે.
જો સો રૂપિયા લે.
હવે કોઈ દાડો આબરૂ કાઢતો નહીં મારી.
ઘરમાં એક તો મને માર માર કરી છે, પોચ રૂપિયા ના લે, મારે સો રૂપિયા લે.
હેડ હજી હોય, કોઈ જરૂરત નહીં તારી, હોય આવતો જ નહીં, કોઈ મારા ઘરમાં આવતો જ નહીં.
ઓ ડોહે પોચ રૂપિયા ના લે. એક તો માર માર કરો છે આખું દાડો. અરે હું જ નહીં, માં તો રહી જતું રહું છે. આ આ સો રૂપિયા લઈને ખાય હું તો મહિનો સુધી.
મારું મેહોણા ભલે.